અમરેલી જીલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘો મંડાયો અને રાજુલા, અમરેલી, ખાંભા બાદ ધારી અને ગીર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ડાભાલી, હુડલી, ઝર, છતડીયા, મોરઝર, કરણ અને વાઘવડીમાં વરસાદ વરસ્યો છે અને ધારંગણી, લાખાપાદર, નાગધરા, ગઢિયાના ગ્રામ્ય પંથકમાં વરસાદ વરસ્યો છે અને દેવળા, વાવડી, રામપરા, ખીચા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ ભારે વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે અને અમરેલી જીલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘો માંડ્યો છે અને વરસાદ પડતા રાજુલા, અમરેલી, ખાંભા બાદ ધારી, ગીર પંથકમાં ધોધમાર વરસ્યો છે અને ડાભાલી, હુડલી, ઝર, છતડીયા, મોરઝર, કરણ અને વાગડીમાં પણ વરસાદ વરસ્યો છે. અમરેલી જીલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘો મંડરાયો છે. રાજુલા, અમરેલી, ખાંભા બાદ ધારી, ગીર સોમનાથની અંદર પણ વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતા ખેડૂતોની અંદર ખુશીની લહેર વ્યાપી ગઈ છે. અમરેલી જીલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘો મંડરાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદ પડતા સારો ખેતી થશે તેવું પણ દેખાઈ રહ્યું છે. ડાભાલી, હુડલી, ઝર, છતડીયા, મોરઝર, કરણ અને વાઘડીમાં વરસાદ પડી રહ્યો છે.